हाँ तो गाइस, हमारा पहला vlog तो देखते हैं हम आगे। यहाँ पर आप देखें। Vlog, vlog, vlog.
જય માતાજી, સ્વાગત છે નવા એક બ્લોગમાં. જો અત્યારે તો આપણા મોઢવાઈ સર, આજે છે રવિવાર. તો ગાઈસ, જો પપ્પાએ તો ચાલુ કરી દીધું સાર નાખવાનું. ભાઈ પપ્પાને બધા નાખે છે અને આપણે મોડી દઈએ. તો ભાઈ જો ભાઈ શી રીતનું પૂળો હાલે છે તમને બતાવું હો. જો આ બધે ઉપર જો ગાઈસ, એ રીતના પૂળો આવી ગયો. ફાઇનલી આપણો ડાકલો તૈયાર થઈ ગયો છે. જો આ ડાકલામાં આપણે છે ને મોઢવાની છે સર. નહીં ભાઈ, કેવું છે? બરોબર છે કે? હે ટોપી લાવો તાન સાર. એ પેલો પૂળો પડી ગયો છે, લઈ લેવાનો છે. આ પડે આપણો એના ડીશે આપણી. તો ગાઈસ, ફટોફટ અમે કામકાજ લઈએ. જૈસે જો પપ્પાએ તો ઢગલો કરી દીધો ગાઈસ, આપણો વાય હોશ કરવા રહે એટલા. તો ગાઈસ, જો આપણે તો આવી ગયા છે અત્યારે તો કોઠરીએ ને બપોરે તો સાર બાર મળી ખાઈ નહીં સુઈ ગયા હતા. તો અત્યારે આવ્યા છીએ આપણે કોઠારીએ ગાઈસ, મમ્મી પપ્પા. આના જો કાંટો વાયો ને, આ સાટો વાયો તા ના હતા છે ને અગલી જસ ગાઈસ. સાટો તો માપનો માપનો વચ્ચે છે. જો આટલી આટલી હાઈટ છે, માપ જેટલી જેટલી લગભગ અમુક માપનો છે અને એવું બધું છે. આ તો પાકવા દીધો હોય તો ફૂમતાળો ફૂમતાળો લણવાનો કંટાળો આવે હે. તો આ રીતનું છે. તો કઈ જો ઘેર આવીને છે ને આપણે સાર ઢોકી તમને બતાવો. જો વરસાદ અંદર આ સાર ઢોકીને આ બાજુ વરસાદ જો અંધારે થાય ચારે બાજુ ધૂમ ધુકાર. અને અમારા ભાઈ આવીને ફોન ફેદે. જો જો તો દરોડી એમ જોવા પેલું શું કહેવાય એડવેન્ચર પાર્ક જોવા ગયો તો ગાઈસ જો અને મન નતો લઈ ગયો. વિડીયો ઉતારેલા બ્લોગ બનાવતા આવીએ ગાઈસ જો.
2 days later.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope બધા મજામાં છો. આજનો બ્લોગ તો આપણો રિક્ષામાં શરૂ થાય છે ને આજે ભાઈ આપણે છીએ નોકરી એકલા જ જઈએ છીએ. તો જો ઠેલો ને ટિફિન બધું આપણે છે ને રિક્ષામાં લઈને જઈએ છીએ આજ તો, કારણ કે કોઈ નોકરી આયા જ નહીં, આપણે એકલા જ છીએ આજ તો. જેમ જેમ થાય તો કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો આજ તો ભાઈ છે તે ભાઈ ઉતારી છે જીબી સુધી, બાકી આગળની સફર આપણે એકલા તય કરવાના છીએ. બીજો કોઈ માણસ હોય ને ચોકણ એના હંગાથી આપણે થઈ જશું, એટલે કે બે જણા થઈ જશે ચોજ્યા પછી તો. પણ અહીંયાથી તો ઘેરથી તો આપણે એકલા જ છીએ આજ તો. કેમ? જય માતાજી કદમ નથી.
જય માતાજી.
હા, હું જો નક્કી કહી દઉં પાછું. તો ગાઈસ, એવું બધું છે, તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો જઈએ ગોડાઉન, પછી આગળની વાત આગળ.
हाँ तो गाइस, कैसे हो? मैं बढ़िया हो गया, मेरे को लगता है। हाँ तो गाइस, ये हमारा पहला vlog. पहला vlog में देखिए, हम काम पर आए हैं, मीटर लगाना आए हैं, मीटर जमा कर रहे हैं यहाँ पर, देखिए।
फोन तो ठीक से पकड़ लो यार, ऐसे पकड़ लो, ऐसे, हाँ, ऐसे।
ये मीटर लगाना है।
पकड़ लिया, उल्टा पकड़ लिया।
कैसे? कैसे?
हाँ, ऐसे पकड़ो।
कार्ड देन फिर मैं इंस्टाग्राम चलाता हूँ, इंस्टाग्राम चलाते हो?
नहीं, यूट्यूब, इंस्टाग्राम भी चलाता हूँ।
हाँ तो गाइस, हमारा पहला vlog में देखते हैं हम आगे, यहाँ पर आकर देखिए।
ये नहीं करना।
Vlog बनाओ, vlog, vlog, vlog. Guys, पहला vlog में देखिए, हमको ये मीटर जमाते हैं, बाद में मिलते हैं। जय श्री राम।
ગાઈસ, જો આપણે આવી ગયા છીએ અહીંયા અને અત્યારે આપણી નોકરી ચાલુ થઈ ગઈ છે. એ ભાઈ છે રાજસ્થાની, એ ભાઈ.
ले लेना भाई, इसने बोला था।
ગાઈસ, જો આજ તો આવી ગયો હું એકલો વહેલો વહેલો, પણ હું આવીને છે ને આવું કોમ, આ મીટર બીટર ગોઠવાનું કામ કરી લીધું સાથ તો. हाँ, बोलो, क्या बोल रहे हैं? ये गाइस हमारा मित्र है, मेरे साथ में काम करता है।
भरत सिंह को सब्सक्राइब करिए, बेल आइकन घंटी दबाइए, लाइक करें, फॉलो, लाइक, कमेंट।
अभी हम क्या करने वाले? खाना खाने वाले। क्या लाए हो खाने में?
खीचड़ा।
खिचड़ा बोले, खिचड़ी, हाँ, गुजराती में।
तुम क्या लाए हो? दाल?
हम तो वो नहीं नहीं, हम ऐसा नहीं खाते।
चिकन, मटर, आंट भात क्या? तो बताओ, क्या लाए हो?
हम रोटी सब्जी खाते हैं, ऐसा नहीं खाते। देखो, हमारे सेठ खा रहे हैं।
हाँ तो जो
તો આજ તો બસમાં આવ્યા હતા અને આ શેઠનું બાઇક લઈને આવ્યા, ઘેર જઈએ છીએ, બરોબર. તો ભાઈ, જો આજે તો આપણા બાઇકનું થઈ ગયું, ટાયર તૂટી ગયું, પંચર. તો આજે આપણે જતા રિક્ષામાં જતા તો અને વળતો ગાઈસ, જો આપણને મળી જશે બાઇક. તો ગાઈસ, હોન્ડાનું બાઇક અત્યારે મળી ગયું છે મસ્ત નવું પેટી પેક અને જઈ રહ્યા છીએ ઘેર ગાઈસ. જો ગાઈસ, પેટ્રોલ કંપનીનું બાઇક એ કંપનીનું, આજનો દિવસ માટે છે. બાકી તો રોજ તો આપણે પોતાનું લઈને જઈએ. તો ગાઈસ, જો ઘેર આવીને આપણે તો આવી ગયા છીએ ખેતરમાં અને જો કાલનું શરૂઆત કરી હતી વાઢવાનું. એમાં કાલે તો જો કે હું વઢાવા આવ્યો હતો, પણ આજે આપણે નોકરી ગયા હતા એટલે છે ને આ તો આ બે છેડા બાકી હતા, એ વાઢ. જો ગાઈસ, આટલું બાકી છે કાલે વાઢવું. જો ગાઈસ, નોકરીથી ઘેર આવીને આપણે શું કરવું પડે ખબર? આ પડ્યું દાચેડું, દાચેડું પકડવું પડે. ભાઈ વાઢે છે, થોડુંક બાકી જ જો.
નતું વાઢી? તો જો હા, બસ પપ્પા વાઢે છે, થોડું બાકી છે. તો કીધું આપણે ટેકો કરી દઈએ. આ પકડી દાચેડું વાઢી નાખીએ. ચલો ગાઈઝ, ફાઇનલી ગાઈઝ, જો આપણે બધું કમ્પ્લીટલી વઢાઈ ગયું છે. જો વાઢવાનું તો કામકાજ પૂરું થઈ ગયું, પણ આમ સાર બાર લઈને ઘેર જતા રહીએ. શું કરીશ? કાઢવું છે ટાયર કાઢવું છે. આહા, નહીં પડી પંચર તો પંચર એમાં વાજુ હોય. જો વાઢો, થોડી એક વાઢો.
શું સારો?
આપણો ફાધર છે, સત્સંગ સારો કરે છે. જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
ગાઈઝ મોર, ગાઈઝ મોર. શું જતો રહ્યો? જતો રહ્યો ને છોટું?